તો સ્વાગત છે મિત્રો મારા આ નવા બીજા બ્લોગમાં. અને વાગી ગયા છે સવારના દસ અને આપણે તલનું વાવેતર કરી દીધું કરી દીધું છે ચાલુ. મેં તમને કાલના બ્લોગમાં કીધું હતું ને કે કાલ ઓટો આવવાનો છે. તમે જોઈ શકો છો ઓટો અત્યારે હાલે છે. જો આ ડમરી ઉડે ને અહીંયા ઓટો હાલે છે. અને તલના બિયારણમાં કે ને તો આપણે આ તલનું બિયારણ વાયું છે, આપણે જોઈ લઈ. આવું કંઈક નામ છે બસો બાવીસ. અને કે છે હવે આ એંશીથી સિત્તેર એંશી દિવસમાં કે નેવું દિવસમાં પાકી જાય છે. અને અઢી વીઘાનું આ પડું છે, એમાં ત્રણ કિલો જેવું બિયારણ નાખ્યું છે. તો કમેન્ટ કરજો કે કેમ થાય, માપે થાય, પારવું થાય. તો આપણે તલનું વાવેતર અત્યારે કરી નાખીએ, ઓટો હાલે છે. અને પછી હવે ધોરિયા નાખીને પાણી ચાલુ કરવાનું છે આજ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ચાલુ થાય અહીંયાથી પૂરો થાય અહીંયા સુધી વિડીયો જોજો, બહુ મજા આવશે આજના બ્લોગમાં. મિત્રો આપણે આ કેવડાવાળા પડામાં બીજું પણ ચાલુ કર્યું છે અને તલ કોક કોક દેખાવા મળ્યા છે, તમે જોઈ શકો છો. આ જોઈ શકો છો તો તલ બધા હેરા ને કોંટે રહ્યા છે. એટલે હવે બીજું પાણી ચાલુ કર્યું છે, લગભગ આ પાણી તો બધા નીકળી જશે હોય સો ટકા. બે હરિયા પીધા છે અને જે મોર પાયું ને એ જ પાવાનું છે, બાકી બીજું તો લીલું છે હજી. એ બીજું બધું પછી ફૂકાતું જશે ને પાતા જશું આપણે. અને હવે અત્યારે આ તલ વાયા ને એમાં કોરવાનું ચાલુ કરવાનું છે. મિત્રો આપણે આજ આજ જે પડામાં તલ વાયા એમાં આજ પાણી કોરવાનું પાછું ચાલુ કર્યું છે. અને ઓલા કેવડાવાળા જે આ પડામાં આ કેવડો રહ્યો ને, કેવડો આમલી આડો આવે છે, કેવડાવાળા પડામાં આજ થોડોક બીજ વણવાનું હતું એ બીજ વણ દીધું છે. ઓલું જે પહેલાં પાયું હતું ને એ બીજ વણ દીધું છે. અને આમાં આજ કોરવાનું ચાલુ કરવું આપણે. તલ આજ કમ્પ્લીટ હોવાઈ ગયા અને જેટલું પીવે એટલું પાઈ દઈ. અત્યારે પાણી ચાલુ જ છે, બાસા લઈને પાણી બે અત્યારે ચાલુ જ છે. બે હરિયા પાયા હજી તો. હવે જોઈએ કે આજ કેટલું પીવે છે, નકર પછી બીજું વધારાનું કાલ પાછું. તો મિત્રો પાંચ વાગી ગયા છે અને પાંચ નહીં પણ પાંચને માથે દસ થઈ ગઈ છે, એટલે પાવર વ્યો ગયો છે. અને આ ભાગમાં કેટલા, એક બે ને ત્રણ ને ચાર, આ આ ભાગમાં આ ઓલો ધોરિયો જે સામે ધોરિયો રહ્યો ને વચમાં ધોરિયો છે, ધોરિયેથી આ ભાગમાં પાંચ હરિયા રહી ગયા છે. કાલે ઓલકોનો આગળનો ભાગ રહ્યો ને જે દેખાય આ ધુરિયાથી ઓલપરનું એ પાવાનો છે. અને પછી એ ભાગ પી જાય એટલે આપણું કોરવાણ કમ્પ્લીટ નીકળી ગયું. અને કાલે તમને ઓલા જે બીજવાણા તલ, આ જે કેવડાવાળું જે પડું રહ્યું ને સામે દેખાય ઓલું ઓલું જે પડું, આ આંગળીની છીનમાં જે કેવડું રહ્યું ને એ કેવડાની વાત કરું. આ પડામાં આપણે જોઈએ કે કાલ તલ કેવાક દેખાય એ આપણે કાલના બ્લોગમાં દેખાડશું. અને આજનો બ્લોગ અહીં પૂરો કરીએ. હવે આપણે પાણીનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને મળીએ બીજા નવા બ્લોગમાં, કાલના બ્લોગમાં.